જ્યારે તમે કોઈ પણ કારણ વગર કોઈને કંઈક આપતા હો છો, કોઈ પણ લાલચ વગર તમે કોઈને કંઈ આપતા હો છો, તે વસ્તુ ફરીને તમારી પાસે આવે છે. આ કુદરતનો નિયમ છે. આ નિયમ કોઈએ પાડેલો નથી, પાછો આવે જ છે. કારણ કે તમારા મનમાં કોઈ પાછું લેવાની ફિલિંગ નથી, કોઈ શું ગતું રહ્યાની ફિલિંગ નથી, અને એ શુદ્ધ ભાવથી, શુદ્ધ મનથી તમે કોઈને કંઈ આપો છો તો એ તમને પાછું મળે છે. એટલે દાન પુણ્ય જે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે એ એટલા માટે જરૂરી છે. Law of attraction માં મેં ઘણી બધી ટેકનિક્સ તમારી સાથે શેર કરી છે, પણ Visualisation ટેકનિક્સમાં ઘણા બધાને પ્રોબ્લેમ છે. એટલે વિઝ્યુઅલાઇઝ એટલે પોતાને એ જગ્યા પર જોવું. એક તમારી પાસે કોઈ વસ્તુ હોય કે ના હોય, પણ તમે એ વસ્તુ પર પોતાને જોઈ શકો એને વિઝ્યુઅલાઇઝ કહેવાય. અને એકચ્યુઅલી એ થોડું અઘરું એટલા માટે છે કેમ કે આપણું મગજ અને આપણું હૃદય બંને માનવા તૈયાર નથી કે આપણે એ જગ્યાએ છીએ, એટલે આપણે વિઝ્યુઅલાઇઝ નથી કરી શકતા. તો વિઝ્યુઅલાઇઝ કરવા માટે મારી પાસે એક ટેકનિક છે, જો તમને યુઝફુલ થશે તો મને બહુ ગમશે. તો તમારા કુટુંબમાં કે તમારી આજુબાજુ કે કોઈ પણ પ્રસંગમાં તમે કોઈ પણ એવી વ્યક્તિને જોઈ હોય કે જેનેથી તમે ઇમ્પ્રેસ થઈ ગયા હો અને તમને એ વ્યક્તિ જેવું બનવું હોય, એના જેવું પહેરવેશ, એના જેવું બોલચાલ, એના જેવી રહેણી કરણી. આપણા બધાને એવું થાય જ છે, કોઈને કોઈ એક વ્યક્તિ આપણને એવું થતું હોય કે ભાઈ એવું આ બેસ્ટ છે, આ કેટલું સરસ બોલે છે, આનો સ્વભાવ કેટલો સરસ છે. અને એ પૈસાવાળા પણ એટલા હોય છે, તો પૈસા સાથે નરમાશ હોય તો જ એ વ્યક્તિ કોઈના દિલમાં બેસે. પણ પૈસાની સાથે તમારી પાસે ઘમંડ હોય, તમારી પાસે ગુસ્સો હોય, તો એવું કોઈને ના થવું હોય, રાઈટ? તો એ બધા આપણને એવું બનવું છે કે આપણી પાસે સમૃદ્ધિ પણ હોય અને આપણી પાસે વિવેક પણ હોય. એવું વિઝ્યુઅલાઇઝ આપણે કરવું છે, પણ આપણે કરી નથી શકતા. તો હું એવું કહેવા માંગુ છું કે જો તમને તમારા ધ્યાનમાં કોઈ એવું વ્યક્તિ હોય તો તમારે શું કરવાનું છે કે એ વ્યક્તિનું અનુકરણ કરવાનું છે. હવે રોજને રોજ તો આપણે એ વ્યક્તિને મળતા ના હોઈએ, પણ આપણે જેટલી બી વાર આપણી લાઈફમાં એને મળ્યા હોય તો આપણે એની એનું અનુકરણ કરવા માટે આપણે એના જેવું સ્ટાઇલથી એના જેવું વિવેકથી બોલવાનું, વર્તવાનું ચાલુ કરવું પડશે. કેમ કે તમને જે ગમે છે અને તમારે જે બનવું છે એના માટે તમારી પાસે એક એક્ઝામ્પલ છે. એ એક્ઝામ્પલને તમારે ખાલી ફોલો કરવાનું છે અથવા એ વ્યક્તિની જગ્યાએ તમારે પોતાને વિચારવાની છે કે એમની જગ્યાએ હું હોઉં તો હું આવી રીતે કરું, આવું કરું, તેવું કરું. એ પણ એવું જ, એ વ્યક્તિ તમને એટલા માટે ગમે છે કારણ કે એ સારું કાર્ય કરે છે, બધાની સાથે નરમાશથી બોલે છે, દાન પુણ્ય કરે છે, હેલ્પ કરે છે બધાને, અને એ જ વ્યક્તિ આગળ વધે છે. હવે એવું જ તમારે બનવું છે પણ વિઝ્યુઅલાઇઝ થતું નથી, તો તમારે એવું વિચારવાનું કે તમે જે વ્યક્તિ છો, જે વ્યક્તિને તમે વિઝ્યુઅલાઇઝ કરો છો, તો તમે શું કરશો? અથવા માઇન્ડમાં એ વ્યક્તિની ઉપર તમારું મોઢું ફિટ કરી દેવાનું, મગજથી તમે કરતા હોય એવું વિચારવાનું. એવું કરવાથી તમને બહુ ખુશી મળશે, તમારું હૃદય, હાર્ટબીટ તમારા વધી જશે. અને જ્યારે એવું થશે ને ત્યારે તમે પરફેક્ટલી વિઝ્યુઅલાઇઝ કરતા થશો અને એ એ વ્યક્તિ જેવા તમે બની શકશો. અને જ્યારે એ વ્યક્તિ જેવા તમે બની જશો ત્યારે એ વ્યક્તિને જે જે વસ્તુ મળે છે એ બધી તમને મળતી થઈ જશે. આ કોઈ એક બે દિવસનો ખેલ નથી, આ બે ત્રણ મહિના તમારે આવી રીતની પ્રેક્ટિસ કરવી પડે તો તમે વિઝ્યુઅલાઇઝ કરતા થશો અને તમને જે જોઈતું હોય એ મેળવશો. યાદ રાખો, જે પણ તમને મળે એમાંથી થોડુંક દાન કરો, થોડુંક બીજાને આપો. યાદ રાખો, તમે જે પણ શીખો એ બીજાને કંઈક શીખવાડો. આ જ ટેકનિક્સ છે જેનાથી તમે આગળ વધશો, પાછળ નહીં વધો. તમે કોઈને શીખવાડશો તો એ તમારી સાથે આવી જશે, તમારું લઈ લેશે, એવું જે આપણામાં ફિલિંગ છે ને એ બધી કાઢવાની છે. જ્યારે તમે કોઈ પણ કારણ વગર કોઈને કંઈક આપતા હો છો, કોઈ પણ લાલચ વગર તમે કોઈને કંઈ આપતા હો છો, તે વસ્તુ ફરીને તમારી પાસે આવે છે. આ કુદરતનો નિયમ છે. આ નિયમ કોઈએ પાડેલો નથી, પાછો આવે જ છે. કારણ કે તમારા મનમાં કોઈ પાછું લેવાની ફિલિંગ નથી, કોઈ શું ગતું રહ્યાની ફિલિંગ નથી, અને એ શુદ્ધ ભાવથી, શુદ્ધ મનથી તમે કોઈને કંઈ આપો છો તો એ તમને પાછું મળે છે. એટલે દાન પુણ્ય જે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે એ એટલા માટે જરૂરી છે.